ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને દિવાળી કેવી ચાલી રહી છે? આજે તો ધનતેરસ છે. ધનતેરસની પૂજા બધાને કરવાની હશે. કોણ કોણ ધનતેરસની પૂજા કરે છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.
કાલે જે બનાવ્યું હતું એ શિવ નથી, એ શિવ ઊંઘી હતી તો આજે ઉઠી છે, તો મેં એના માટે બનાવ્યું છે. કાલે પણ મેં જોયું હતું. હેલો ફ્રેન્ડ્સ, આ મારી છોટી બહેન છે. મારી ફ્રેન્ડ જઈતી છે, એના મામાના ઘરે ગઈ છે, તો હું એના અને આ શિવ છે, એ મારી છોટી બહેન છે, તો હું એના જોડે રમું છું. અમે બે બિસ્કીટ, ગાંઠિયા એ ખાઈએ છે. અમે ટીવી બી ચાલુ છે. તમે જરૂર મારા સબસ્ક્રાઈબ, શેર, સબસ્ક્રાઈબ કરજો.
Please like, share and subscribe my channel.
મારી ચેનલ. હું મસ્ત મસ્ત વિડીયો કરું છું, પણ મને થાક લાગે તો હું નહીં કરતી, પણ મમ્માને તો કામ કરાવવું પડશે, એટલે હું થાક લાગે તો બી કરું છું. પણ આજે પંખો નહીં ચાલુ તો મને ગરમી લાગી છે, એટલે મમ્મા મને બાદમાં પંખો ચાલુ કરી આપશે. મમ્મા, મારા વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારા ચેનલમાં જલ્દી આવજો. બાય બાય.
શિવિકા શું ખાય છે?
શિવિકા, ક્યાં જાઓગી?
शिविका, आप गिर जाओगे. क्या खा रहे हो आप? બિસ્કીટ. બોલો, બિસ્કીટ.
આમ જાઓ, આમ જાઓ.
બચ્ચા પાર્ટી હમણાં ઉઠી છે અને નાસ્તા પાણી ચાલુ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
શિવુ,
શિવિકા, આપ ક્યાં કર રહે હો?
શિવ, શાંતિથી બીજું પડી જઈશ તું. Hello friends.
Hello friends, શું કરો છો બધા? જો, શિવ અને સાનુની મસ્તી. શું કરે છે ફ્રેન્ડ્સ? વેકેશન પડ્યું છે એટલે જલસા પડી ગયા છે શાનવીને તો.
શિવ ઇસકો ના, શિવ ઇસકો ના, શિવ ઇસકો ના. આ લાગ ગયા.
જો, આટલી મોટી શાનવી ઘોડિયામાં સૂઈ ગઈ છે.
આ દોરી, આ દોરી. અંથી ના શિવ, અંથી નાખો. શિવ, અંથી, શિવ, અંથી, અંથી નાખો, અંથી નાખો, નાખો શિવ, નાખો, નાખો. આલુ લુલુ આ નાખો.
એ મસ્ત નાખે છે, નાખવા દે ને એને. તું સુઈ જા. શિવ, દીદીને હિંચકો નાખો. શિવું, દીદી હિંચકો નાખો, નાખો દીદી, નીચો નાખો. હાલું લુલુ હાલ કરો દીદી. જો શાનવી નાખે છે, સુઈ જા તું. શાનવી, સુઈ જા.